વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે ત્રિકોણમિતીય ગુણોત્તરો વચ્ચેના સંબંધો જાણીશું. આ વીડિયો પછી જે દાખલાઓ આવશે એમાં થોડી પેટર્ન ચેન્જ થશે. એ દાખલાઓ ગણવા માટે આ વિડીયોની અંદર જે પણ સૂત્રો હું સમજાવી રહ્યો છું તે ખૂબ જ અગત્યના છે, એટલે એને યાદ કરી લેવા, તો જ તમને સમજવામાં સરળતા રહેશે. અને જો વિદ્યાર્થી મિત્રો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. ત્રિકોણમિતીય ગુણોત્તરો વચ્ચેના સંબંધો જાણવા માટે વિદ્યાર્થી મિત્રો આપણે અહીંયા ત્રણ મહત્વની વસ્તુઓ છે તે યાદ કરીશું. સૌથી પહેલું છે કે sine is equals to sine is equals to one upon cosec. તમને ખબર હોવી જોઈએ. મેં તમને જ્યારે ટેબલ સમજાવ્યું વેલ્યુનું ત્યારે પણ કીધું હતું કે sine cosec, cos sec, tan cot બંને એકબીજાના વ્યસ્ત છે. આ વ્યસ્તવાળી જોડીઓ છે. ફરીથી સમજાવી દઉં છું. સાઇન બરાબર વન અપોન કોસેક તમે કહી શકો અને cosec is equals to cosec is equals to one upon sine કહી શકો. બંને એકબીજાના વ્યસ્ત છે. એ જ રીતે બીજી જોડ સમજીએ. Cos is equals to one upon sec કહી શકો, sec કહી શકો અને sec is equals to sec is equals to one upon cos કહી શકો. એ જ રીતે tan is equals to one upon cot કહી શકો, tan is equals to one upon cot કહી શકો અને cot is equals to cot is equals to one upon tan કહી શકો. હવે આના માટે તમારે જો કંઈક ચાવી જોતી હોય તો એવું છે કે આ જે જોડ હું ત્રણ અહીંયા લખી રહ્યો છું એ યાદ રાખવાની કે સાઇન કોસેક એકબીજાના વ્યસ્ત છે. સેમ વે બીજી જોડ કોસ સેક એકબીજાના વ્યસ્ત છે. એ જ રીતે ત્રીજી જોડ ટેન કોટ એકબીજાના વ્યસ્ત છે. હવે વિદ્યાર્થી મિત્રો એક મહત્વની વાત જે મારે કહેવી છે કે ટેન is equals to તમે બીજું કંઈક બી કહી શકો. અહીંયા લખીશ or tan is equals to તમે એમ કહી શકો sine upon cos. Same way તમે કોટ is equals to કહી શકો કોસ અપોન સાઇન. બરાબર છે. આ પ્રેક્ટિકલી તમે વેલ્યુ મૂકીને કરશો તો પણ થશે, પણ અત્યારે આપણે આટલા સૂત્રો યાદ રાખીએ કે tan is equals to sine upon cos. હવે બંને એકબીજાના વ્યસ્ત છે મને ખબર જ છે, એટલે cot is equals to cos upon sine. હવે એને આધારિત દાખલાઓ જોઈએ. આ દાખલાની અંદર વિદ્યાર્થી મિત્રો આપણને કીધું છે કે three sine alpha three sine alpha બરાબર ટુ કોસ આલ્ફા છે. એનો ઉપયોગ કરીને આપણે આખું કિંમત શોધવાનું કરવાનું છે. ડાબી બાજુ જમણી બાજુ સરખી બતાવવાની છે. હવે આમાં તમે જુઓ તો you need tan alpha, તમને ટેન આલ્ફાની જરૂર છે, તમને ટેન આલ્ફાની જરૂર છે, તમને ટેન આલ્ફાની જરૂર છે, તમને ટેન આલ્ફાની જરૂર છે. બરાબર છે. એટલે તમારે સૌથી પહેલાં ટેન આલ્ફા મેળવવાનું છે. ટેન આલ્ફા આ જે માહિતી આપી છે તેના આધારે મળશે. કઈ રીતે મળશે હું સમજાવી રહ્યો છું. તો સૌથી પહેલાં હું લખીશ three sine three sine alpha is equals to two cos two cos alpha. બરાબર છે. હવે sine alpha sine alpha upon cos alpha sine alpha upon cos alpha is equals to two by three.
આ થ્રીને મેં આ બાજુ લીધું. હવે તમે પ્રીવિયસ પેજ ઉપર જો જોશો તો સાઇન અપોન કોસ શું છે? ટેન. એટલે અહીંયા હું લખી દઈશ ટેન આલ્ફા. ખ્યાલ આવ્યો? તો કઈ રીતે મેં એ નિયમનો ઉપયોગ કર્યો? તો સાઇન અપોન કોસ થાય ટેન. હવે તમને પ્રશ્ન થાય કે જો હું આ ત્રણને આ બાજુ લઈ ગયો, એની જગ્યાએ આ બેને આ બાજુ લાવતે તો તો જો અહીંયા કરીને બતાવું છું, ઓર જે મહત્વનું નથી પણ કરીને બતાવું છું કે જો હું આની કરતાં ઉલટું કરતે, કઈ રીતે ઉલટું કરતે? તો ત્રણ અહીંયાનો અહીંયા જ રાખતે. આ જે ડાબી બાજુ ત્રણ છે તેને અહીંયાનો અહીંયા જ રાખજે. જમણી બાજુ છે બે છે તેને આ બાજુ લઈ આવતે, બરાબર છે. કોસ આલ્ફા તો એમનું એમ જ રહેતે, તો લખતે cos alpha upon sine alpha આ બાજુ લઈ આવતે સાઇન આલ્ફા. તો મેં આવું કેમ નહીં કર્યું? તો જો આવું કરો તમે તો પ્રીવિયસ પેજ ઉપર cos upon sine is equals to cot છે, એટલે મને કોટની વેલ્યુ મળી જાય. મારે કોટની વેલ્યુની જરૂર છે? ના, મારે ટેનની વેલ્યુની જરૂર છે. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો પહેલાં આ પૂરું કરીએ, પછી આ બ્લુ પેનથી લખ્યું એના પર ફરીથી આવીએ. Tan alpha is equals to two by three, આ કિંમત મને મળી ગઈ. એટલે જ્યાં જ્યાં આની અંદર ટેન આલ્ફા ત્યાં ટુ બાય થ્રી લખીશ. હવે સપોઝ એક્ઝામની અંદર તમે વિઝનરી નથી, તમને ખ્યાલ નથી આવતો, તમે ખોટી રીતે શિફ્ટિંગ કરી નાખો છો, ખોટી રીતે ઇન the sense of કે તમને ટેનની વેલ્યુ નહીં મળે છે તો સાચું જ નિયમ પ્રમાણે, તો કંઈ વાંધો નહીં. તમને ખબર છે કોટ અને ટેન એકબીજાના રેસિપ્રોકલ છે, તમારે લખી દેવાનું two by three is equals to tan, isn't it? Two by three is equals to tan alpha. Cot આલ્ફાનું થઈ જશે ટેન આલ્ફા. આ જે મળ્યું એ રિઝલ્ટ મને કામનું નથી, પણ મને બંને રિલેશન ખબર છે કોટ અને ટેનનો કે બંને એકબીજાના વ્યસ્ત છે, તો મેં વ્યસ્ત કરીને રિઝલ્ટ મેળવી લીધું. હવે આની અંદર વિદ્યાર્થી મિત્રો જ્યાં જ્યાં તમને ટેન આલ્ફા દેખાય ત્યાં આપણે લખીશું ટુ બાય થ્રી. તો વિદ્યાર્થી મિત્રો આમાં કિંમત મૂકીએ આપણે. મોટો બ્રેકેટ હું બનાવીશ કારણ કે આમાં અંદર બીજા નાના બ્રેકેટની જરૂર પડશે. મોટો બ્રેકેટ મેં બનાવ્યો. શું લખીશ અહીંયા? વન અપોન વન. ખૂબ જ ધ્યાનથી તમારે આ સમજવાનું છે. ટેન આલ્ફાની કિંમત, તો ટેન આલ્ફાની કિંમત આપણે શું શોધી? ટુ બાય થ્રી, બરાબર છે. એ મેં ઇરેઝ કરી નાખ્યું કારણ કે હવે એની જરૂર નથી. તો અહીંયા હું લખીશ ટુ બાય થ્રી એનો વર્ગ છેદમાં એકના છેદમાં એક, એકના છેદમાં એક વત્તા ટુ બાય થ્રી એનો વર્ગ આખાનો વર્ગ વત્તા બીજું બ્રેકેટ બનાવીએ ટુ. હવે અહીંયા કોઈ રિલેશન નથી તો multiply tan alpha two by three છેદમાં આવી જઈએ. અહીંયા ઓછા વત્તા આપેલો તો અહીંયા કંઈ જ નથી તો શેષ મલ્ટીપ્લાય એક છેદમાં એક વત્તા ટેન આલ્ફાની કિંમત શું છે? તો ટેન આલ્ફાની કિંમત ટુ બાય થ્રી એનો વર્ગ અને આખાનો વર્ગ તો છે જ. આમાં થોડા મોટા બ્રેકેટ્સ બનશે. હવે આને હજુ સિમ્પ્લિફાય કરીએ, શું થશે વિદ્યાર્થી મિત્રો? તો અહીંયા એકના છેદમાં એક એઝ it is ઓછા બેનો વર્ગ ચાર, ત્રણનો વર્ગ નવ, છેદમાં આવી જઈએ એકના છેદમાં એક એઝ it is વત્તા બેનો વર્ગ ચાર, ત્રણનો વર્ગ નવ, બ્રેકેટ ઓવર, આખા બ્રેકેટનો વર્ગ તો છે જ. બીજા બ્રેકેટની વાત કરીએ, ચારના છેદમાં ત્રણ, બે દુ ચાર, અહીંયા નીચે કંઈ નથી તો એક, અંશનો અંશ સાથે ગુણાકાર, બે દુ ચાર, ત્રણ એકા ત્રણ, ચારના છેદમાં ત્રણ અહીંયા નીચે શું કરીશું? એકના છેદમાં એક એઝ it is, બેનો વર્ગ ચાર, ત્રણનો વર્ગ નવ, આખાનો વર્ગ. નેક્સ્ટ સ્ટેપ ઉપર જઈએ વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ સ્ટેપમાં શું કરીશું આપણે? તો લસા લઈ લઈશું. કઈ રીતે લસા? તો એક અને નવ, તો એકને કેટલાથી ગુણાકાર કરે તો નવ આવે? નવ. એક અને નવનો લસા નવ થાય એટલે આ રીતે વિચાર્યું. નવને કેટલાથી ગુણાકાર કરે તો નવ આવે? એકથી. છેદની વાત કરીએ, એક અને નવનો લસા નવ. એકને કેટલાથી ગુણાકાર કરે તો નવ આવે? નવ નવ. નવને કેટલાથી ગુણાકાર કરે તો નવ આવે? એક એક. બરાબર છે. અહીંયા લસા લેવાની જરૂર નથી, છેદમાં આવી જઈએ. એક અને નવનો લસા નવ. એકને કેટલાથી ગુણાકાર કરે તો નવ આવે? નવ નવ. નવને કેટલાથી ગુણાકાર કરે તો નવ આવે? એક એક. એટલે હવે શું થઈ જશે વિદ્યાર્થી મિત્રો? તો આનું સિમ્પ્લિફાય કરીએ તો થઈ જશે નવ ઓછા ચાર, નવ ઓછા ચાર છેદમાં છેદમાં લસા નવ, છેદમાં આવી જઈએ નવ વત્તા ચાર છેદમાં નવ, બ્રેકેટ ઓવર આખાનો વર્ગ, વત્તા બીજો બ્રેકેટ બનાવીએ, ચારના છેદમાં ત્રણ છે, બરાબર? તો એ એઝ it is રહેશે ચારના છેદમાં ત્રણ. નવ એકા નવ એટલે કે નવ વત્તા ચાર એકા ચાર છેદમાં નવ બ્રેકેટ ઓવર આખાનો વર્ગ. હવે ઓર આને સિમ્પ્લિફાય કરીએ, નવ ઓછા ચાર એટલે પાંચ, પાંચના છેદમાં નવ નીચે તેરના છેદમાં નવ આખાનો વર્ગ વત્તા ચારના છેદમાં ત્રણ છેદમાં તેરના છેદમાં નવ આખાનો વર્ગ. હવે સિમ્પ્લિફાય કરીશું તો શું થશે? પાંચના છેદમાં નવ. હવે મારે આ ગુણાકારમાં લેવું હોય તો શું કરીશું? નવના છેદમાં તેર વત્તા ચારના છેદમાં ત્રણ. આને મારે ગુણાકારમાં લેવું હોય તો શું કરીશું? રેસિપ્રોકલ વ્યસ્ત, નવના છેદમાં તેર આખાનો વર્ગ. આ નવ આ નવ કેન્સલ, એટલે કે પાંચના છેદમાં તેર વત્તા અહીંયા વર્ગ તો છે જ, ત્રણ તાલી નવ એટલે કે બારના છેદમાં તેર. હવે બંનેનો વર્ગ કરીશું, વર્ગ વર્ગ. તો આ સિમ્પ્લિફાઈમાં શું થઈ જશે વિદ્યાર્થી મિત્રો? પાંચનો વર્ગ પચીસ છેદમાં વન સિક્સટી નાઇન, બારનો વર્ગ એકસો ચુમ્માલીસ છેદમાં તેરનો વર્ગ એકસો ઓગણસિત્તેર, વન સિક્સટી નાઇન. હવે one sixty nine one sixty નાઇનનો L C M કેટલો થાય? One sixty nine. One sixty nine કેટલાથી multiply કરે તો વન સિક્સટી નાઇન આવે? વન. તો અહીંયા પણ વન. વન સિક્સટી નાઇનને કેટલાથી મલ્ટીપ્લાય કરે તો વન સિક્સટી નાઇન આવે? વન. અહીંયા પણ વન. એટલે આ શું થઈ જશે? પચીસ વત્તા એકસો ચુમ્માલીસ છેદમાં એકસો ને ઓગણસિત્તેર, એકસો ને ઓગણસિત્તેર છેદમાં એકસો ને ઓગણસિત્તેર, વન બરાબર જબા ઓર આર એચ એસ મળી ગયું. એલએચએસ બરાબર આરએચએસ. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો, આ દાખલામાં તમને સમજ પડી હશે. નવા સૂત્રોને આધારિત બીજા દાખલાઓ ગણીશું. હું બધા વ્યુઅર્સ, બધા સ્ટુડન્ટ્સને રિક્વેસ્ટ કરું છું કે આ સૂત્ર યાદ કરીને જ બીજા વિડીયોઝમાં આગળ વધવું, જેથી તમને સમજવામાં સરળતા પડે. Thank you so much for watching my video. જો મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. વિડીયોઝ એન્ડ્રોઈડ ફોનની અંદર એપમાં જોતા હોય, જે ઓફલાઈન મોડમાં તમે એક્સેસ કરી શકો છો, તો મોબાઈલ નંબર જે સ્ક્રીન પર આવે છે તેના પર સંપર્ક કરો. Thank you so much.